તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. આજે તારીખ છે 31/07/2024 વાર છે બુધવાર. બુધવારના રોજ લસણની આવક તમને જણાવું તો છાપરા નંબર 10માં પિલર નંબર 20થી 1 તરફ કરેલ છે. અને આવક તમને જણાવું તો આવક આજે સાવ ઓછી થઈ છે, 300થી 400 કટ્ટાની જ આવક થઈ છે. અને હરાજી પણ અત્યારે જઈ લ્યો તમે પહોંચી ગઈ છે, 17ના પિલરે પહોંચી ગઈ છે. તો ચાલો હવે જણાવીએ તમને આજના કેવા રહેલા છે લસણના બજાર ભાવ. તો ચાલો હવે હરાજી ચાલુ થઈ ગઈ છે તો જણાવીએ. અને આ વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. 2861 જોઈ લ્યો લાડવો, લાડવો માલો જોઈ લ્યો એમપીનો હળવો છે, જોઈ લ્યો પોચું પડી ગયું છે. બાકી સાઈઝમાં કાંઈ ઘટે નહીં, વજનમાં ઓછું છે ને કોઈક મીડિયમ ગાંઠિયો પણ ભેગો છે, જોઈ લ્યો તમે. કોક દાણામાં વાસ છે, બાકી સાઈઝ જોઈ લ્યો તમે, એક નંબર મોટી. આનો ભાવ તમને જણાવું તો 2861 થયો છે, 2861 રૂપિયા. इसका रेट हुआ है 20 किलो का रेट हुआ है 2861 रुपये, 2861 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો દેશી લસણ જોઈ લ્યો, વજનમાં કાંઈ ઘટે નહીં એવું પડદાવાળો માલ છે, જોઈ લ્યો. ગુલાબી પત્તીવાળો માલ છે, જોઈ લ્યો તમે. આનો ભાવ થયો છે 3271, 3271 રૂપિયા. इसका रेट हुआ है 20 किलो का 3261 रुपये, 71 रुपये, 3271। सुपर माल है, सुपर वजन वाला माल है। જોઈ લ્યો 2761 રૂપિયા જોઈ લ્યો માલ. કોક બગાડ વાળો ગાંઠિયો આમાંય છે, જોઈ લ્યો એમપી નો માલ છે, 2761 રૂપિયા. इसका रेट हुआ है 20 किलो का 2761 रुपये, 2761 रुपये 20 किलो का रेट। 20 કિલોનો ભાવ છે 2761 રૂપિયા, 2761. જોઈ લ્યો દેશી લસણો મીડિયમ છે, ઝીણા મોટું જોઈ લ્યો, તો પડદાવાળું માલ છે. આમાંય કોઈક બગાડ તો બેસી ગયેલો જ છે, જોઈ લ્યો તમે. આવો ગાંઠિયો પોતે તો પડી જ ગયો છે. આનો ભાવ તમને જણાવું તો 2241 રૂપિયા ભાવ થયો છે, 20 કિલોનો ભાવ. इसका रेट हुआ 20 किलो का 2241, 2241 20 किलो का रेट।
જોઈ લ્યો દેશી લસણ, આ જોઈ લ્યો, ફૂલ વજન વાળો માલ હો, બગાડ વગરનો માલ છે. જોઈ લ્યો, મીડિયમ છે, મીડિયમ પણ જોઈ લ્યો વજનમાં ફૂલ છે હો. અને આનો ભાવ થયો છે 2631 રૂપિયા, 2631 રૂપિયા. इसका रेट हुआ 20 किलो का 2631 रुपये, 2631 रुपये 20 किलो का रेट है, 20 किलो का।